દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાંજની દવા હાટું હાંજી આજ હે ને કેટલા સાડા પાંચ વાગ્યાથી વિડીયોની શરૂઆત થાય, કે કે આજ હે ને હું કામમાં ફૂલ વ્યસ્ત રહી હતી એટલે હે ને મને દી આખો કંઈ વીડિયો ચાલુ કરવાનું પરવાર જ ન આવી, કે કે કાલે આ વાઢવાને વાહે હતું, ઓલું કા બહારનું બધું કામકાજને વાહે હોય એટલે અત્યારે ઘરના કામનો આગો થઈ જ જાય. એટલે એવું બધું કામ કરવાનું વાહે ઉતી હતી, એ બધું કરતી હતી ને જો એ વાણી બધું નિરણ કરી દીધી, વાહિંદા કરી દીધા અને એ આપણી દવા બેહું હતી, દવા બેહવાની તૈયારીઓ થવા માંડ્યું. તે મી આ કોરાન પડખે આ કર્યો ધવાડો, તે ધવાડો થઈ જાય ને તો ગરમ ગરમ હવા આવ્યા રાખે ને બાકસનું ઓલું હેઠું હે ને હું ધવાડો કરે ને હેઠું નાખે ને ભાગી ગઈ હતી. કીધું જરાક મૂકે દા, તે એ મૂકે દા ને બારોબાર તો ટાઢ ટાઢ હાવ દુનિયાની ટાઢ, એટલે એકદમ ને લાગે હાવ પગું બધું ઠૂઠવાઈ રહે, ખબર નહીં એ થાય કે આપણી હિમાલયમાં વયા ગા કે હિમાલય આ આવતો રહ્યો, એવી ઠંડી પડે હાવ આઈ પેટમાં ગીરે જાય એવી અને હાવ બહુ જ નું ઠરે એટલું. ને આજે ને મારી ડોકમાં ઓઢણી રહી ગઈ ને માથે ને માથે સેટર પહેરાઈ ગયું, કંઈ ખબર ન રહી, ઓલી ઓઢણી એની નહોતી નથી એ એવું ઓલું થઈ ગયું. ને જો બધાય તગારા ભાઈ ભાઈઓ તગારા જારું કેમેરો ફેરવે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દોવાનું થઈ ગયો ટાઈમ, કઈ ચાલુ દોવાનું. ગાબડી મૂકી દઈએ પેલા, પછી વળી દવા દે.
હમ મુકાઈ સેલીને મુકાઈ હાલ તો આ પડ્યું મૂકી ને હવે તાપ કરીએ ને તો પછી હેકતા જઈએ હાથું અને દોતા જઈએ.
મુકાઈ.
હે વાલો અમે આણી હે ને બેહે જઈએ ને એમ તો કદાચ શરદી થાવી હે થાય એવી ટાઈટ હે. રામાપીર રામાપીર. અમારે દોવાને હોય કે ન હોય પણ ખાણ મૂકવાનું બધી નહીં, એકય ઢોર એવું નહીં હોય કે ખાણ નહીં ખાતો હોય, બધાયને એટલે બધાયને. ત્યાં આગળ સુનીની મા દીકરીની હે ને સુનીનું એમાં કાંક પડ્યું હે મૂકી દીધું એને માને. હમ આજ સવારમાં હે ને ઓછી ઓલું હતું ને તે માલિકોરા હારી પેટનો ભડકો કર્યો ને પછી હે ને બધી એની રૂપારીયું નવરાવ્યું હતી. ત્યાં જો ધોરીની ને એની ધોળી વાસળી હે ને આપણે નીલડી એની પણ નવરાવાની કહે નવરાવ નાખ્યું હતું કે હમણાં આઠ દહક દીથિયાના હે ને તબેલામાં ભીહુન તો નવરાવતા હતા પણ ગાયું નહોતું નવરાવ્યું, પછી આજ ગાયું નહીં નવરાવ નાખ્યું. એવું નહીં હે ને પછી આગળ ઓલી ભૂરી ભી હે ને માથે પડે જો ધક આકોરા ઓલી ન કર એ કે ઈ હે બારોબાર જ્યારે જોવે વાંજી બારોબાર કંઈક દેખે.
હા, બારોબાર કઈ નથી રોગી બીતી હે, બારોબાર નથી કઈ. અહીં કે કંઈક બારોબાર હે. હું ઓલા ભઠ્ઠામાં હે ને નાખવા હાટું એક લાકડું બેહની કાંક બેહની ટાઈટનો તમે લાકડું લઈ લીધું ને ભઠ્ઠામાં નાખી દઈએ. હાલ તમારે ભીહું બધી દોવાઈ ગયું અને હે હે ને પાણી ચાલુ કરી દે સીધા ત્રણ ચાર કરે ને ગઈ ને હે બધા તમારે દોવાઈ ગઈ હતી ને મારા ભાગની પાસે લક્ષ્મણ એક ખાંદરી બાકી હતી એ દોઈ અને પછી અમે પાણી ચાલુ કર્યું. તો આકોરને એકલા નાખી અસલને પીએ ગઈ ને આકોર ગાયું પાસેથી પીવરાવાનું ચાલુ કર્યું. ત્યાં પેલી વાસળી પીએ લીધું ને ઓલી મા દીકરી બે ભેરું પીએ. દૂધ દેવા જવાની તૈયારીઓ થાય, પિંજરા સડાવે. રાજુ કામ મગવવા આવ્યો? ફાકી. રાજુ ફાકી મગવવા આવ્યો. ને તારે
એને મમ.
કુરકુરિયા કુરકુરિયા મગવે લે, જા જા કુરકુરિયા મગાવતો હોય જા. પણ મારા હાથમાં કુર ફાટો. જવા દે જવા દે જવા દે, ધૂળમાં લોટે ને આવ્યો કાંક. ત્યાં ટબ મૂકતા જઈએ ને તે પીતી જાય. એવા ટબ ખાલી કરે ને ભૂરીને મૂકી દે. તે પાછું જાજુ જાજુ પાણી સામે ને તે ધોવાતું અસલનું જાય. ઓલી કોર આ કોરથી ઊંધિયું લે જા હું પાણી આજ એટલે ઓલી કોર સેલે દાણ ખાતી હોય ને એ ખાઈ લે. ને આ ગમાણમાં તગારા પડી અહીં કાઢે ને ભેરા કરી લે.
લાઈક ને ફોલો શેર ને સબસ્ક્રાઇબ ને કરે રાખજો.
હા હું કે
લાઈક ને ફોલો અને સબસ્ક્રાઇબ ને કરે રાખજો કોમેન્ટ.
હા, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને બધું કર્યા રાખજો. જો રાજુ કીએ પાછો વાહો મારે નું ભેગો. હા પૂરા કઈ પગ દીધો પૂરી હે ને પગ. જો તો દોતા ને પાણી ને નિરણ ને બધું કરી લઈએ ને તો ત્યાં એટલે અંધારું થઈ જાય બારોબાર.
આજ તો વહેલું હતું, નકર તો આથી મોડું થઈ જાય કે કે હિયારાનો દી ને તે બહુ મોડું થઈ જાય. જો આખી રૂપારી પાણી કરી લીધી અને નિર્ણય અસલની થઈ ગઈ. હા, એ ગલે પુડે ગોંતી ગલે વરે પાછો શનિવારે કે જાહે ભાણવે તાર લેવી હે અને નાખી દી હે. જો આખું રૂપાર આણી ટૂનાની આ નાખી દઈએ અટાણે અને પછી એના નીણા ઉપર બેસી જાય એટલે એની વાંધો ના આવે. ધમાની હેઠું નાખી દઈએ. ધમાનો ખીલો ને ખીલા અમારે બહુ ઘટે. ને એક દી એક વિડીયામાં કોમેન્ટ હતી કે તમારે હમણાં કાંઈ ભીહું નથી લેવતા, તો હમણાં અમારે વ્યાજમ થોડું હે અને પછી થોડા વ્યાજમમાં ભીહું નાખીએ ને તો દૂધય ન દેખાય ને કંઈ ન થાય. એટલે વ્યાજમ પડે ને તો પછી દૂધ નાખીએ ને આપણે તો તાર દૂધય દેખાય. અટાણે આપણે આ અમી એક નાખીને તે એકનું દૂધ પાછું દેખાય જ નહીં કંઈ, જેટલું ઓલું કરીએ એટલું ઓછું ને ઓછું થાય. તે એમ તો બધા ઉપર મળે ગાંઠ એ વાંધો નહીં આવે. એટલે એ વરે કે કરી હું નાખ્યું નાખ્યું નહીં નાખીએ તો વ્યાજે તાર વરે જોઈ હું જો ખીલાનો મેળ આવી તો ખીલા હે ને મલકના એવા મોટી મોટી ભીહું હે, પછી ગભેણ્યું હે વ્યાહે એટલે પાડિયા બધાય થાહે એટલે એવા હાટું હાકડ બહુ થઈ જાય. આ લાઈનમાં તો હવે કંઈ સામે ને તો એકા ગાયને પાસે આવે હે. જો કાંઈ કાંઈ ભક્તા અસોડામાં હિંગડો ઊભા હે કે નજર હટે એટલે દુર્ઘટના ઘટે એવું કરે હે. ઓલી લગભગ અસોડો તોડાવે ગઈ. હા, ઊભી રે ઊભી રે, એની અસોડો તોડે નાખ્યો તે બાંધે દાઉ બીજો અસોડો. આ આપણા હાંભુ જોવે ને એની અસોડો તોડે નાખ્યો. એ બીજો અસોડો નાડામાંથી કાપે અને આ સાંદરી કોઈ હંભે માથાકૂટ ન કરે ને આ ભક્તા હંભે ઓલી હેઠ આથી ત્રીજી ભીં પાસે બાંધવા બાંધવા જાય. એક ઈ પછી બીજી ને ત્રીજી ભીં પાસે બાંધવાની દાદાગીરી દેખાડવા જાય. અને આણી બધી પછી બાંધણું થાય ને તો પેલામાં એટલી રાયડું ઉપડે જાય. અને હું જાતી હતી, હું તો કામ કરીને જાતી તો સારું ખબર પડે તે બાંધતી જ્યાં અસોડો, નકર આગળી ધમ સકર કરી આખો તબેલો પાછો માથે લીહે. નહીં તો લાઇટું નથી થયું બારોબાર ને તે લાઇટું કર દા, લાઇટું કરતા આવી એમાં કરશે. અહીં ટ્રેક્ટર ને હાકોડીને એવી થઈ ગઈ. હા, ટ્રેક્ટર મૂકવાનું બારોબાર જીગા નથી. જો એવી રાડો રાડે જ રહી, નકર બાથનું મીઠીએ. હાલે અહીં ઘેર અસોડો આખો નાડો હોય નાડામાં જ કાપવું જોઈએ, કાકો આવે તો કપાય. તો જો આજે હે ને અમે સગડી કરી અને મસ્તનો તાપ થવા માંડ્યો એટલે બધું અહીંયા હારે ને તાપ કરે અને બેહી ગયું. એટલે મેં કીધું તાપ થઈ જાય ને તો ઘાઈ ઘા બે રોટલા ઘડે અને પછી શાક છે ને વા વઘારે તો લીધું તું મેં વેલેરું, તારે હે ને સેગડી કરવાનું કંઈ વિચાર નહોતો, તે મેં વહેલું વઘાર્યું તો તે ઠંડી બહુ હોય ને તે ઠરે ગયું, હિંગુનું હિયાખે ઠરે ગયું ને મેં કીધું ગરમ કરી દે હા ખાવા પહેલા, ને આ આગળી તપી જાય અસલ ને. એટલે જે બધો પહેલાં તો બહુ જ નો ધવાડો થાય, એટલે ધવાડો નીકળી જાય ને પછી તાવડી મૂકીએ એટલે ફટાફટ આગળી ઉપડે જાય. એટલે રિયા હાટું રોટલી કરવાની ને અમારા હાટું બે રોટલા કરવાના. રિયો હે ને રોટલી બહુ રોટલી વધારે ખાય, રોટલો બહુ ઓછો ખાય, એટલે રિયા હાટું છે ને રોટલો રોટલી કરવી પડે ને અમારા હાટું અટાણે રોટલા કરવાનો હોય. જોઈએ એવો નામ લીધું હતા ભાગતા હોય એ તાવડી મૂકી દે ને તે તપતી થાય, આ હરખું જરાક કરે. તમને થાય કે આમાં તાવડી કી રહી હે, તો તાવડી પણ હરખી આ થોડાક થોડાક હરગી જાય ને એટલે આગળ હરખો ભઠ્ઠો થઈ જાય ને ભઠ્ઠામાં રૂપારી રહી જાય, એટલે બર્તનની જરૂર જ ન પડે. હેઠ આપણે ખાલી આ તાપ કરીએ ને એટલી ઘડી જ બર્તન જોઈએ કે જ્યાં સુધી આ આગ પકડે ત્યાં સુધી. અટાણે હવા ઓછી હે, રૂંઢે આપણે આને કરવાનું થાય ને વેલેરું તો તો બહુ જ નો વાવડો હોય ને ત્યાં તો એવો અસલનો ઘાઈ ઘા થઈ જાય, વાવડો લાગ્યા રાખે ને અહીંયા ઉપડ્યા રાખે. ઘડવા ચાલુ કરી દીધા અને મસ્ત મજાની છે. તો હે ને મેં આના ઉપર રોટલા ઘડવાનું ચાલુ કરી દીધા. રિયાન રોટલી કરી લીધી ને એ રોટલા કરવા માંડી, અને મેં એક બટકો આથી કાઢી લીધો તાવડીનો ને એક બટકો આથી કાઢી લીધો. બે વાવતી તાવડી મેં ને અહીં તોસી પકડીએ ને આપણે હાંડહીથી અહીં તોસી પકડીને તે બટનારી થઈ ગઈ ને આથી તોસી પકડીને તે બટનારી થઈ ગઈ. પછી અટાણે તો હે ને હું બદલાવવા ગઈ નહીં, મેં કીધું હવારી બદલાવ નાખી, અટાણે કામ થોડા હાટું થઈને બદલાવવી, એવા હાટું ન બદલાવી. ને એ વાઘડી રૂપારા એટલે અસલના જો અહીં ભઠ્ઠો તો જો શીતલ થયો હતી બહુ અસલનો.
હમ.
ને શીતલ અટાણે હે ને પાણી કરવા આવી હતી, એની થોડી ભીહું પાણી કર્યું ને પછી એ પાછી એનું રાંધવા ગઈ હતી. તે વરે પાછી કાકા એને કંઈક મગ્યું હતું ને તે લેવા આવી હતી, વરે મારી કેમેરામેનમાં હેલ્પ થઈ ગઈ.
હું નથી મંગાવી, રાજ્ય મંગાવી.
રાજુ રાજુ મંગાવ્યું જો
હમ.
સડવા માંડ્યા.
હમ.
હમ આ તો કોલસા થોડાક એક જ નાખ્યા, બે એક બે એક મુઠ્ઠી જેટલા જ નાખ્યા, જાજા નાખ્યા જ નથી.
હમ. હમ. કાલે અધારે નાખી દીધી હતી.
કાલે વધારે નાખ્યા હતા ને, કાલે કામ થયું હતું વાવડો નહોતો લાગતો, અને જ્યારે મેં પેલા હરગાવી તાર વાવડો ફૂલ હતો, પછી આપણે રાંધવા બેઠીએ ને તાર વાવડો ઓછો હતો, તે પછી નહોતું બરાબર કઈ જામતું.
હમ. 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 હમ.
ને આજ કેવો અસલ ધીરો ધીરો જો હવાય ધીરે ધીરે આવે, હા ઠંડી ઠંડી હવા ધીમે ધીમે લાગે એટલે આપણે એને પાસે બેહવાની એવી મજા આવે હો.
ધીરે ધીરે આવે. હા હા. હા, ઊભા થાય તો ઠંડી લાગે.
અને એનો હા ઊભા થાય ઠંડી લાગે.
હમ.
ને આના ઉપર મકાઈના પોટા હેકે ને એવી મજા આવે ખાવાની ન.
હમ.
હા
તમારામાં નહીં બહુ નાખે.
હા મકાઈ નહીં નાખે હમરે બહુ ત્યાં દસ નહીં ખાય.
હમ. હમ.
હા ને તું મકાઈ જ્યાં દસ ખાવું કે.
હમ.
હા એ આ એક ઉપર હે ને એ જ નડે.
હમ.
હા આ તો ત્રણ રોટલા સડે જતા ઘણી સગડી વધી.
<laughs>
હમ અને કાલ મિયાણા ઉપર દૂધ ગરમ નતું કર્યું, એ દૂધનું આજ દહીં બનાવ્યું ને તો એટલું મસ્તીનું દહીં બન્યું હતું, એકદમ અસલનું.
હમ. હા.
હા હા, ઢેફા જેવું.
હમ.
અહીં સાકુડીથી સાકુડી આપણે કાપેલી ને એવી રીતનું બનાવ્યું.
હમ. હમ.
આ હે ને નવરા માણસના કામનું છે કે આપણા જીવાને તો વાં કામ કરવું ને વાં કામ કરવું.
હા. હા. માં કામ કરવું, ઈ કામ કરવું.
હા, એ તો કે આપણે શિયારી કોરા હળિયું મુકવી હોય ને એ ને વાં તો હું હે ને સુરત નવરી રહેતી ને પછી મારું મકાન હે ને અમે મકાની રહેતા ને તો ન્યાય હું આ સેગડી લે ગઈ હતી.
હમ. હમ. હા. હમ.
બારોબાર ઉસી સત ઉપર મૂકેવાની ભરે ને આ આગ બધી તે સત ઉપર મૂકે ન્યાય જ બધું રાખતી રાંધવાનું.
હા. હા.
તે પછી આ ધવાડો બધો ન્યા ઉપર નીકળી જાય, પછી એવું અસલનું રંધાઈ જાય.
હા. હમ. બસ પવન બી આવે તે ધીમે ધીમે.
હા, ઉપર તો પવન બી લાગે.
હા.
હા, શક્કરપારા જેવો રોટલો થઈ ગયો અસલનો, ઉફે ને ઈવાર ઉપારા ધીરે ધીરે તાપી રૂપારા રોટલા સડે ને ઓલા જળજળ તો કરીએ ને તો બરે જાય ને કઈ.
હમ. હમ. હમ.
ને અમારે હે ને બધાયની બે હે Aayush ની ને ત્રણની ત્રણની એવી આદત છે કે રોટલો હાબાવ કડકડતો ખાવો જોઈએ.
હમ.
પોસા રોટલા નો ભાવે, આમ કડકડિયા આશા કરીએ ને ઝીણકા કરીએ ને કડકડિયા કરીએ.
હમ.
ને ઓલા કારક બાજરો કે હલકો આવે ગયો ને જો પોસા રોટલા થાય તો તો કાકો કે કાદુ જેવા રોટલા કીધે.
હમ.
હા, આણી હે ને જારવેર નાખવો પડી એને તાવડીને બટકું એ એક જ હે ને એક રોટલા હાથું છે ને જો બટકું થઈ ગયું તો પૂરું, મારે નવી લેવા જવું જોઈએ, નવી તપાવવી પડી હે પાછી.
હમ. પૂરું.
યાન ખાસી
ખેર.
ઘેર ખાસી, કાલે આ ખાઈ લેતી હતી, આજ ઘર ખાસી. શીતલ હે ને એક દી આ ખાઈ અને એક દી એને ઘેર ખાય ઈ કરે.
હા.
કાલે આ ખાધું હતું ને આજે હું કાં કે આ ખાય કે તો કે ઘેર.
ત્યાં ખાઈ લમતી બી વાંધો નહીં.
હા, ઘર જ છે ને?
હમ.
હા
મારા મમ્મી પપ્પા જેવા તમે બી હે.
હા હા, મારે શીતલ ને બધાય રાખે, બધા એક હરખું. શીતલ ને કઈ મૂકો વાંધો ન આવે. ને શીતલ ને અંધારું થઈ જાય ને તો હું આથી બત્તી પકડે ને હાંભી ઊભી રહીએ, તે ઈ વહી જાય.
હમ.
પછી બત્તી પકડીએ ને એટલે આ હાંભું જ છે એનું ઘરે. ને મારી જૂની જૂની મારી માની મામાની વાડી હતી ને, ઝાંઝાતાની વાડી, ત્યાં ઝાંઝાતા વારે જ હતી, કઈ સેટું ને હલબું હે. અને એક દી હું પીર બાપાએ ગઈ હતી ને પીર બાપાનો વિડીયો હું નથી કહેતી કે અમારે રોહરિયું ભીહુની થયું હતી, હું પીર બાપાએ ગઈ હતી.
હમ.
એમાં હે ને ઘણા બે ત્રણ જણાના ફોન આવ્યા હતા કે તમે માનતા એ કેવી રીતે કરવાની. તો ત્યાં હે ને ગર અને નારિયેળ જ જવારવાનું, અને એની પાસે નારિયેળ આપણે ટોપરું લેવું હોય તો લેવે હકતા અહીંયા કદાચ, હું તો લેવતી ને જ, પણ પછી હે ને એમાં ત્યાંથી કાસલી કે કંઈ ન લેવાનું, બધું ન્યા ન્યા મૂકીને આવતું રહેવાનું અને નારિયેળ લેવાતું અહીંયા લગભગ. ઈ મને બહુ કંઈ ખબર નથી, પણ મારી માને પૂછી તો ખબર પડે જાય. ને રહોરિયું માણસની આપણે કંઈ ગાંઠ હોય કે કંઈ આ હાથ હાડકું વધતું હોય કે ગમે એ હોય ને તો માણસની પણ મીટે જાય અને ઢોરની પણ. એવું અસલનું હાવ ચમત્કાર હે, બહુ જ પીર બાપાનો હાસ છે ને મેટે એવું અસલનું જાય. તે કોઈની કંઈ હોય ને તો આ તરીવાળો પીર દાડો કહેવાય. પોરબંદર આ પારાવાડે જાય ને ભૂમિયાવદરથી પારાવાડાને જોડતો રસ્તો હે ને, રસ્તાના કાંઠા ઉપર જ છે પીર બાપાનું મંદિર. અને અમારા આહે પાસેના ગામડામાં જ બધા એને ઓળખાય જ કે તરીવાળો પીર બાપો એ. એટલે એવું હતું. હાલો, મારે આ સેલો જ રોટલો રહ્યો તે હું આ રોટલો પણ પૂરો કરી લા અને હિયાક પણ ગરમ કરી નાખા, પછી અમારા વ્યારા થઈ જાય ત્યાં. ને આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ કે જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો ને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને સપોર્ટ તમારો બહુ જરૂરી છે મારા માટે. અને એ મળી હે ને અટાણે જેવો સપોર્ટ કરો ને એવો ને એવો આગળ પણ સપોર્ટ કર્યા રાખો, એટલે હું આગળ વધારે રાખા. તમારા સપોર્ટ વગર મારથી આગળ ન વધાય. અને બહુ મસ્તીનો સપોર્ટ કરો અને આગળ પણ એવો ને એવો કરતા રહ્યો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.